Welcome મિત્રો, એમઆર લાઈફ કુતિયાણા.
બારોબાર નીકળ્યા અટાણે. મેં કહે કે મારે કામ ફૂલ વરસાદ જામ્યો. હું કે બારોબાર અવાજ કાં આવે, તો બારોબાર નીકળ્યો તો મેં કારવીનો ચાલુ છે. હવે બહુ હવાઈ રીતે એ હતું કઈ મેં બે એવું ગો પાણી આજે લાઈનું બપોર પછી કાલે આજ દવા થોડીક બાકી રહી ગઈ, બાકી આજ ચાલુ કરવાનું જ હતું પાણી. બપોર પછી દવા છટાઈએ ને તો તો દવાઈ નો છટાણી ને ભલે દવા કાલે પ્રમાણે છાંટેલી, શું કોરાટ થાય તો મેં આવે ગો ને એ ભારી કામ કરે ગો. એ નોરતા કરવાની મજા. તમારા ગામમાં કેવો મેં છે જરીક જણાવજો. અમારે જો ફૂલ બાકા જીકી બોલાવે અટાણે. અમારી જો ભૂરી, અમારું ભૂરું ઘરમાં ગીરે ગયું. શેરી કરો અંધાર સડે ગઈ. એ ખેડૂ ની હારું માંડવી દોડવા ઠાવકા પાકે જાય ને આ હવે ભાદરવાનો તડકો બહુ પડતો હતો, આજ ગરમી ફૂલ થતી હતી ને લાઇટ સવારની છે નહીં.
તો અત્યારે મેં રેગો ને આપણે જઈએ નવરાત્રિમાં. Welcome Navratri બે હજાર પચીસ મહેર સમાજ કુતિયાણા. નાટાણા આપણે સામેનો વ્યૂ જોવો તો બી એક ફેરે કેમ બાકી લાલ સમ વાદળું હે જોરદાર. ને આ જો ભાઈ કપાસમાં પાણી વેર્યું હતું તે આકાશમાંથી જે લાલ કલર આવે ને એ પાણીમાંથી ટપકાયથી કોઈ વ્યૂ આવે જબરદસ્ત. ને આપણે પૂગે ગયા અંદર હોલમાં. શ્રી લીરબાઈ માતાજી ગરબી મંડળ મહેર સમાજ કુતિયાણા. તો તમે પણ આવી જાઓ નોરતામાં વગર ગરબે રમવા. ને હાલો આપણે આપણી જગ્યાએ બેસી જઈએ, મોટું મોટું હરખું કરી લઈએ. કારક કારક સાટા તો આવતા હતા, તમે પણ નિહાળો વીડિયો.
કોણ બેઠી હોય તો બોલજે એ તારા બોલાવે.
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.